ઉધમપુરમાં આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ સશક્તિકરણ કાર્યક્રમો સાથે ઉજવાયો. ઉધમપુરમાં આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો, જ્યાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકલાંગ વ્યક્તિઓને સશક્ત બનાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મિની સ્ટેડિયમ ખાતે યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં અધિકારીઓ, ન્યાયપાલિકા અને નાગરિકોનો સક્રિય સહભાગ રહ્યો, જે તમામ પીડબ્લ્યુડીએસના યોગદાનને સમર્થન અને ઉજવણી કરવા માટે એકત્ર થયા હતા. આ વર્ષની થીમ વિકલાંગ વ્યક્તિઓના નેતૃત્વને મજબૂત બનાવવું માટે એક સમાવેશક અને ટકાઉ ભવિષ્ય દિવસની પ્રવૃત્તિઓમાં પ્રતિબિંબિત થઈ હતી. આ થીમ પીડબ્લ્યુડીએસના નેતૃત્વ ભૂમિકાને ઓળખવા અને પ્રોત્સાહિત કરવાની મહત્વતાને રેખાંકિત કરે છે, જે વધુ સમાવેશક અને ટકાઉ સમાજ બનાવવામાં મદદ કરે છે. કાર્યક્રમની શરૂઆત જિલ્લા કમિશનરના પ્રેરણાદાયક ભાષણથી થઈ, જેમાં તેમણે પીડબ્લ્યુડીએસ માટે સમાન તકો સુનિશ્ચિત કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. તેમણે સમુદાયના સમર્થન અને પીડબ્લ્યુડીએસના તમામ પાસાઓમાં સમાવેશને સુલભ બનાવતી નીતિઓના અમલની જરૂરિયાત પર ભાર મૂક્યો. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં પીડબ્લ્યુડીએસ દ્વારા નૃત્ય પ્રદર્શન અને સંગીત કાર્યક્રમોનો સમાવેશ થાય છે, રજૂ કરવામાં આવ્યા, જે તેમની પ્રતિભા અને ક્ષમતાઓને દર્શાવે છે. આ પ્રદર્શનને દર્શકો દ્વારા તાળીઓ અને પ્રશંસા મળી, જે પીડબ્લ્યુડીએસની ક્ષમતાઓ અને યોગદાન માટેના સામૂહિક પ્રશંસાને પ્રતિબિંબિત કરે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ઉપરાંત પીડબ્લ્યુડીએસના અધિકારો અને જરૂરિયાતો વિશે જાગૃતિ લાવવા માટે અનેક વર્કશોપ અને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોએ સુલભતા, રોજગાર તકો અને સમાવેશક શિક્ષણના મહત્વ જેવા વિષયો પર ચર્ચા કરી. આ સત્રોનો ઉદ્દેશ જાહેરને શિક્ષિત કરવાનો અને પીડબ્લ્યુડીએસના સશક્તિકરણને સમર્થન આપતી પ્રથાઓને અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમમાં પીડબ્લ્યુડીએસ દ્વારા બનાવેલ ઉત્પાદનોની પ્રદર્શની પણ શામેલ હતી, જેમાં હસ્તકલા, કલા અને અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે. આ પ્રદર્શની પીડબ્લ્યુડીએસને તેમની કુશળતા અને ઉદ્યોગ સાહસિક ભાવનાને પ્રદર્શિત કરવા માટે એક મંચ પૂરો પાડે છે, આર્થિક સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપે છે. દિવસની હાઇલાઇટ્સમાં પીડબ્લ્યુડીએસ ને સહાયક ઉપકરણોનું વિતરણ હતું. વ્હીલચેર, હિયરિંગ એડ્સ અને અન્ય આવશ્યક સહાયકો જરૂરિયાતમંદોને પૂરી પાડવામાં આવી, જે તેમને વધુ સ્વતંત્ર અને સંતોષકારક જીવન જીવવા માટે જરૂરી સાધનો પૂરા પાડે છે. વિતરણ સમારોહમાં સ્થાનિક મહાનુભાવો હાજર રહ્યા, જેમણે આ હેતુ માટે તેમનું સમર્થન અને પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમમાં ન્યાયપાલિકાની ભાગીદારી ખાસ નોંધપાત્ર હતી, જેમાં ન્યાયાધીશો અને કાનૂની નિષ્ણાતોએ પીડબ્લ્યુડીએસના કાનૂની અધિકારો અને ન્યાય અને સમાનતા સુનિશ્ચિત કરવાની મહત્વતાની ચર્ચા કરી. તેમણે પીડબ્લ્યુડીએસના અધિકારોની રક્ષા કરવા અને સમાજમાં તેમની સંપૂર્ણ ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે કાનૂની પ્રણાલીની ભૂમિકા પર ભાર મૂક્યો. કુલ મળીને ઉધમપુરમાં આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસની ઉજવણી એક ગાજવીજ સાથે સફળ રહી, જે પીડબ્લ્યુડીએસ માટે વધુ સમાવેશક અને સહાયક વાતાવરણ બનાવવાની સમુદાયની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. દિવસની પ્રવૃત્તિઓએ માત્ર પીડબ્લ્યુડીએસની સિદ્ધિઓની ઉજવણી જ નહીં, પરંતુ તેમને સશક્ત બનાવવા અને ટકાઉ ભવિષ્યના નિર્માણમાં તેમની સક્રિય ભાગીદારી સુનિશ્ચિત કરવા માટેના સતત પ્રયાસોને પણ મજબૂત બનાવ્યા.